શું છે?
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ કોણ છે? આઈસ્ક્રીમ કોણ ત્યાં બપોરે ખાધો હતો ને?
પાછો મગાવ્યો છે ને મમ્મી.
આઈસ્ક્રીમ કોણ છે? હાલો ખાવા, હાલો કે બધાને કેતો હાલો બધા મિત્રો ખાવા કેતો દઉં.
બધા ખાવા.
આ બે બેનોની એક એક છે, બરાબર ને? બે ને આણા માપી દેવાની છે.
નહીં, અમને જ
ભારેમાંથી શેઠી બનાવી છે ને, બે ને આણા માપી દેવાની છે કા.
ના ના ના,
તો અમારે જો આ દાદાની છે, દાદાને મરી ગયા છે બાર, અને મેડમ શું કરે છે? જો આ અમારી સગાઈ પછીનો ફોટો છે. તો આવા અમે લાગતા પહેલા નાના નાના છે.
ના ના
પછી આમાં તો હાવ નાની એવી છે. જો આ જે છે ને એ અમારી મેડમ છે. પૈસા તો હું લેવા જાઉં?
કોણ લેવા જાવ?
કોણ ખાવો બટા? ઠંડીમાં કોણ ન ખવાય, શરદી થઈ જાય.
બાલો આપો કે.
આપો આપો હો.
એ લે દાદા બાલો આપે.
આપો આપો લે. હેલો યુટ્યુબ Family, કેમ છો? મજામાં મજામાં રહીશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે અમારે આરાધના બેન એ બેસી ગયા છે. મેડમ શું કરે છે? માથે ઓઢી દાદાને મારી જાય છે.
પાણી બોટલ ભરવી છે.
હે, બાન દાદા જાય છે.
પાણી બોટલ ભરી દો.
હે, માથે ઓઢેલું કેવું સારું લાગે. અને આ અમારે તો આ ધોળી તો આ જો, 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 જો. આ છોકરી તો આખો દીમાં કેટલી વાર ત્યાં થઈ તો એ બધું સોય પીડાશ કરે, પછી મોઢું બગડી જાય.
કઈ નથી થતી.
હું આમ આમ કે થઈ જ જાય મોઢું જોયું અમુક ના આમ જો કેવું થઈ ગયું મોઢું.
કઈ ન થઈ.
અને આરાધના બેનનો સારો છે, એને કઈ બહુ મેકઅપ ન કર્યા કરે. ઓલી બેન અમારે છે ને નીકળી મેકઅપ જ કર્યા કરે છે. અને અમારે દાદાને મારી જાય છે એક જગ્યાએ કારેજ છે, કારેજ કહેતા દાડો, અમારે દાડો છે ને કારેજ જ કહેવાય ને. તો દાદાને મારીને સંતોષ એ જાય છે દાડામાં, આપણે ઘરે છીએ.
હું તો નેવરો છું.
અને
તમે તો નેવરા છો.
આપણે એમાં છે સંતોષભાઈ ન હોય એટલે આપણે કંઈ દુકાને કામ કરવાની મજા ન આવે, એટલે આપણે ઘરે રહેવાનું છે.
તમે એમ કે હું તો નેવરો છું.
આપણે નેવરો છું તો આપણે એમાં શું છે, મારે આમાં મોબાઈલમાં બધું કામકાજ થોડુંક કરવાનું છે ને, એ બધું સેટિંગ બેટિંગ બધે કરી નાખવાનું. નેવરો બેઠો બેઠો અને થોડાક સરકારી કાગળિયા છે આપણે, ઓલા જમીનના હાથ બાર ને એ બધું, ઓલા પૈસા નથી આવતા એ બધું આપણે રિપેરિંગ કરીને એનો બધા ડોક્યુમેન્ટ તૈયાર કરી રાખી. તો એ રીતનું બધું કામ છે એ આપણે પતાવી દઈએ પહેલાં.
બાલો દાદાને કે બાલો આપો.
દ્રવ્યભાઈ અમારે આવી ગયા છે અત્યારે નીંદર પૂરી કરીને. મજામાં ને દ્રવ્ય? હે, દૂધ લેવા જવું? હે, દૂધ પીવું છે કે આમ છે? તારે હું લેવા જવું મને કે?
બાલો આપો.
હે, પૈસા તો હું લેવા જવું?
કોણ લેવા જાવ?
કોણ ખાવો બટા? ઠંડીમાં કોણ ન ખવાય, શરદી થઈ જાય.
બાલો આપો કે.
હમ એટલે દાદા બાલો આપે.
આપો આપો હો, આપો આપો લે. તો દવ્યભાઈને જો આ ઠંડીમાં કોણ ખાવો છે તો આપણે એને કેટલા દસ વાળો ખાવો કે વીસ વાળો?
એ તો ખાય જ છે.
હે કેટલા વાળો ખાવો?
પાંચ
પાંચ વાળો.
નહીં, વીસ વાળો દઉં, વીસ વાળો એ દઉં
હાલે હાલે, ઓલા મારા પાકીટમાં એને પાંચ રૂપિયા દે.
ક્યાં છે પાકીટ?
દઉં. દાદા કે તો કેટલા કોણ લાવું કે બે
પાકીટ જ નથી બતાતું.
એક
બે બે
બે
બે નથી લાવાય, એક જ લવાય તારા હાટો.
પાકીટ દો કે પાકીટ દો.
પાકીટ જોવે તારે તો આમ જો દઉં.
હા
આમ જો.
કેટલા લાવવા કોણ?
પાંચ બે બે
પાંચ લાવવા છે. હા તો દવ્યભાઈને અમે કોણ ખવડાવી દઈ.
બે કોણ
મિત્રો આજે જો ફ્રી હતા એટલે આપણે બધું સરકારી કાગળિયા આન તેન બધું હતું એ બધું આજ બધું રેડી કરી નાખ્યું છે. અને મેડમ પાસે જો બધું સાફ સફાઈ કરાવી નાખ્યું છે. આ બધો કચરો નીકળ્યો જો તમે, આ બધો વધારાનો કચરો હાલવીને બેઠા હતા અમારે મેડમ.
ઢગલો કાઢ્યો તમે કાઢો ત્યારે થાય ને કાગળિયા, પછી એમ કે ઓલું કઈ ગયું.
આપણે જો આની માટે આપણે ગોતતા હતા, આ અમારે જે જમીનનો હાથ બાર છે ને એ ગોતવા માટે આ બધી મહેનત કરવી પડી.
હા, ધની એટલે કેવા કેવા આ શું કેવાય ને ખાતેદાર ના છે કાગળિયા,
કા ખાતેદાર, હા એના કાગળિયા ગોતવા માટે, કારણ કે જે ઓલો જમીનના પૈસા આવે ને એ બંધ થઈ ગયા એટલે એનું કંઈ ખરખું કરવું પડશે.
એ બંધ થઈ ગયા છે એટલે પાછા ચાલુ કરે જે આવ્યા ઈ
હા જે વાપરણ થાય ને. અને આ ગોતતા હતા ને એમાં તમને જો એક ફોટો આવી ગયો છે.
વાપરવાનું થાય ને.
જો આ અમારી સગાઈ પછીનો ફોટો છે.
હા,
તો આવા અમે લાગતા પહેલાં નાના નાના છે.
ના ના ના
પછી આમાં તો હાવ નાની એવી છે. જો આ જે છે ને એ અમારી મેડમ છે, રાંદલમાં પગે લાગે છે. અને આ બીજી બે કોણ છે?
આમ કરો તો એક કાજલ છે અને એક ઓલા પ્રતાપભાઈ છે, એની છોકરી છે.
એક કાજલ, હા આ કાજલ અમારે મુંબઈ હાળી છે એ છે. અને આ અમારે મેડમ છે. કેવો આ ફોટો યાદ આવી ગયો. પછી આ અમારે કાજલ મુંબઈ કવડી નાની એવી છે.
એટલે નાની જોઈ ને.
અને આમાં કોણ કોણ છે? જો અમારા બે ભાઈઓ છે, તમને બતાવું. આ અમારો નાનો ભાઈ છે, આ એનાથી મોટો ભાઈ, આ મારો હાળો રંગલો સુંદર, અને આ મારા કાકાનો આ મારા કાકાનો છોકરો છે.
હમ હા હા, રંગલો કે બરોબર છે.
તો આમાંથી આ જૂના ફોટા નીકળ્યા, તમને કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો. અમારા મેડમનો ફોટો કેવો લાગ્યો? હાવ નાની એવી છોકરી છે.
નાની જ હતી ને, નાની જ હતી, લગ્ન થયા ત્યારે નાની જ હતી હજી.
હા અત્યારે થઈ ગઈ આમ ખાઈને ખાઈને પાડા જેવી.
પહેલેથી જાડી જ હતી હો, તમે હતા ગળી ગયેલા, બધાને ખબર જ છે.
હમ તો આપણે જે ગોતવાનું હતું એ ફાઇનલી આપણને મળી ગયું છે.
હા, તમે કોઈ જાડા નતા.
તો કાલે હવે સીધું આપણે મામલતદાર ઓફિસે જઈને બધું કામ ચાલુ કરી દેવાનું છે, કારણ કે આપણને મોદી સરકાર જે પૈસા આપે છે એ આવતા બંધ થઈ ગયા.
હમ ગોતા ચાલુ કરી દેવાનું છે પૈસા. ચશ્મા કો ખાઈ જાય છે.
તો કોઈ ખાય તો નથી, પણ કંઈક ઇસ્યુના હિસાબે આવતા બંધ થઈ ગયા હતા.
હમ
તો આપણે એ કાલે પ્રોસેસ એની કરવાની છે, બરાબર?
હમ
તો મિત્રો અત્યારે જો માડીને દાદા બહાર ગયા છે એટલે આપણે જો પૂજાપાઠ માતાજીને કરી નાખ્યા છે. જય માતાજી ભગવતી રક્ષા કરજે. અમારા દાદા છે, અમારા કુળની દેવી માં છે અને રાંદલમાં છે. સરસ મજાની આરતી કરી નાખી છે. અને આરાધના બેન શું કરે છે? આરાધના બેન બેસી ગયા છે. આ નવી શેટી કાલે આપણે બનાવી છે અને એક શેટી આવ્યા છે. આ બે બેનોની એક એક છે, બરાબર ને?
હમ
બેને આણામાં આપી દેવાની છે.
નહીં, અમને જ જોતી.
<laughs> ભારેમાંથી શેટી બનાવી છે ને, બેને આણામાં આપી દેવાની છે કા.
રેવા દે. ના ના ના, રેવા દે. અમને જ જોતી.
તો અમારે જો આ દાદાની છે, દાદાને મારી ગયા છે બહાર. અને મેડમ શું કરે છે?
રસોઈ થોડીક જ પગાડી છે, થોડુંક બાકી છે.
તમે કેટલેક પૂગેર્યું કામકાજ? હે હા, બના બનાવવા મળો એટલે આજે છે ને ભૂખ લાગતી જાય છે થોડીક થોડીક.
બોલતા જ નહીં કાંઈ. હા, બસ લાગી ગઈ, થઈ જ ગયું છે.
મેડમ શું બનાવે છે જોઈએ આપણે.
બનાવે હું ને રોટલા જ ન ખાવ તમે આજે?
હા, હું સેવ છે કે હા ક્યાં તો ખરી શું છે?
સેવ બાફેલી આપણે ઓલે નથી કરતા ખાંડ વાળી. તમને શું લાગે?
નૂડલ્સ જ ને?
ઈ છે.
સરસ, તો તો મજા આવે છે ખાવાની.
મજા જ આવે, નૂડલ્સ કોને નો ભાવે?
આપણને બહુ ભાવે.
તો પછી
તારે હું થોડુંકમાં પતી જાય ને.
તો રોટલો ખાવો તમે?
નહીં, રોટલો નહીં, આ નૂડલ્સ હમણાં કેદું નથી કાઢી. અને ઠંડી હોય ને, ઠંડીના વાતાવરણમાં આવું ચટપટું ખાઈને તો એ મજા જ અલગ છે.
હા, તમારે રોટલો ખાવો હોય તો રોટલો કરી દઉં.
અરે આટલું કર્યું એટલે બધું રેડી થઈ ગયું.
હમ
જો આ રીતનું બધું બનાવે છે. થોડી તીખી કરજે તો મજા આવશે પછી.
હજી તો હજી તો પણ મેં વઘાર કર્યો છે, પછી બધું નાખીને બાકી છે હજી.
હા, બરાબર બરાબર.
હજી તો વઘાર થાહે પછી તીખી કરી દઈશ તમને.
તો મેડમે બનાવી છે નૂડલ્સ. આપણે આજ આખો દિવસ ઘરે જ હતા, કારણ કે સરકારી કામનું બધું હતું, આપણે બધું કરી નાખ્યું છે રેડી.
હમ
અને કાલે મામલતદાર ઓફિસે જઈને આપણે બધું ચોખ્ખું કરી નાખવાનું છે, એટલે આપણા ખાતામાં પૈસા આવતા થઈ જાય, બરાબર ને?
હમ પૈસા આવશે.
તો આપણે કેટલા બે વર્ષ હતા કંઈ કર્યું જ નથી.
તમે ક્યાં હતા અત્યાર સુધી?
તો એને આપણે એક બે વાર ઓલું કરાવ્યું હતું, શું કહેવાય, અપડેટ કંઈક કરાવવાનું હતું, આધાર કાર્ડ લિંક કરાવ્યું હતું, તો એ કંઈ મેળ આવ્યો નહીં.
સુતા હતા? કરાવાય નહીં કીધું ને? હમ તે કેમ કીધું તો?
પછી ઓલા મંત્રી સાહેબને મળ્યા ને, એને મને કીધું કે તમે હાથ બાર લઈને આવો એટલે તમારું બધું ચોખ્ખું થઈ જશે.
ના, એને કીધું હતું. હમ આવું છે.
થઈ જાય ને તો હું બે હજાર આવતા થઈ જાય એટલે આપણને ફાયદો રહે ને.
હમ મારા હાથમાં જ નહીં આવે, તમારો ફાયદો છે.
હા હા, એવું છે. તો મિત્રો આપણે કાલે જવાનું છે મામલતદાર ઓફિસે, અને મેડમ રસોઈ બનાવી નાખે પછી આપણે પહેલાં જમી લઈએ, કારણ કે આજ બપોરે ખવાઈ ગયું ને. હું જ્યારે બપોરે વધારે ખાઉં ત્યારે વહેલા ભૂખ લાગે. તમારે કેમ છે કહેજો અમને. તો મિત્રો અત્યારે જો સરસ મજાની નૂડલ્સ અમારા મેડમે બનાવી નાખી છે. જો ડુંગળીનું સલાડ છે, બને બટેટ ઓલા બટેટા હું ટમેટા, હમ અને એ સરસ મજાની ગરમા ગરમ ચટપટી નૂડલ્સ બનાવી છે.
ટમેટા, કોબી, મરચા, ડુંગળી. હમ ખાઓ ખાઓ.
તો તમારે બધા એને જમવા હાલો, મજા આવશે.
હમ
અને આ અમારે બંસીબેનનું છે અને મેડમ સાઈઝ લાવે છે. ખાવો જલ્દી, એટલે ભૂખ લાગી છે બહુ.
લ્યો લ્યો, ખાવા જ મળો.
તો હાલો બધાય થોડીક મોકલાવો મારા વાલા. તો હાલો હવે આપણે જમી લઈએ.
જમી લ્યો બધાય.
તો મિત્રો અત્યારે જો મેડમ અમારે સંતરા ખાવાનું ચાલુ કરી દીધું છે. એને
આ કાઢું.
છોકરાને ભારે રાખે એટલે કોકને આવે તેમ થાય, છોકરાને ખવડાવે છે.
પણ આ ઓલું કહેવાય.
શું છે દઉં? શું છે? આઈસ્ક્રીમ કોણ છે? આઈસ્ક્રીમ કોણ ત્યાં બપોરે ખાધો હતો ને?
પાછો મગાવ્યો છે ને મમ્મી.
આઈસ્ક્રીમ કોણ છે?
હાલો,
હાલો ખાવા હાલો કે બધાને કેતો હાલો બધા મિત્રો ખાવા કેતો દઉં.
બધા ખાવા હાલો. જો વાગી ગયું જો.
હા જો શું થયું તો મેડમ? હે
નથી ભાવતું, તમે કીધું ને જો.
હે દઉં તો કેવા બટકું ભરતી સારું છે.
બટકું ભરતા નથી આવડતું. અપુડા શું કરવા જો?
હે નહીં, મારે નથી કરવું. નહીં બે આ નહીં આવતો, એમ નથી કરવું મારે, એમ નથી કરવું. બાબુને કે આવડી ગયું ને હવે. આ મારો નટકટીયો એવો છે ને. હે નહીં, મારે નથી કવડવું હો, તો બાપુને કે.
ઓય મામ જો દાંત કાઢી ગઈ. લે નહીં, હવે નહીં. ખાટું છે ને
તો મેડમે જો બધું કામકાજ પતાવી દીધું છે, ફ્રી થઈ ગયા છે. અને અત્યારે દવુભાઈ અમારે ઉપરથી આવ્યા છે, કવર આવે છે હમણાં બહુ, એટલે નીચે લઈ આવ્યા છે.
માં દવું જો.
અને મેડમ સંતરા ખાય છે, એને વરત છે તો કંઈ જમ્યા નથી, એટલે થોડુંક પેટ પૂંજા કરી લે, એટલે પાણીથી પેટ ભરાઈ જાય.
આમાં હું પેટ ભરાય? કાંઈ નહીં.
કા દઉં? હાલો કે બધા કે હાલો ખાવા કે મમ ખાવા આવો કે આયા આયા કહી દે બધાને મમ ખાવા આવો કે દઉં આયા કે તો બધાને મમ ખાવા આવો કે
મમ ખાવા હાલો. હાલે નથી બહુ હારા. મમ ખાવા હાલો કે, મમ ખાવા હાલો કે. હાલો જો જો.
હાલો કે મમ ખાવા હાલો કે.
હમ જો ઉપર કાઢી દો, બી કાઢ દો.
હા.
બી છે બી. હા બી છે ને.
અને બપોરે કોણ ખાધો તો તો હજી બંસીને લેવા મોકલી છે, હજી ભાઈને હજી એક કોણ ખાવો છે. ના કોણ જ નીકળ્યા ખાધા કરે, એનું શું કરવું અમારે?
દાદા
લઈને આવી ગઈ છે ભક્તિ લેવા ગઈ હતી કે બંસી?
મનથી ભક્તિ બે
આમ બે
હું કેવા લાવી કોણ?
ગુલ્ફી લાવી કોણ નતો.
કોણ નો લાવી
કોણ નો મેળા તો આ ખાય પાછો.
એ મારી એ કાઢવા દે, કાઢવા દે.
એને આપી દે, આપી દે, એને આપી દે, એને આપી દે.
અરે વાહ,
અરે અરે વાહ, બતાવી દો. અરે વાહ, મસ્ત.
જો જો
કોણ કોણ નો લાવી? ગુલ્ફી લાવી કા?
કોણ નથી એમ કે કોણ
શું કહેવાય દઉં?
ગુલ્ફી કે
ગુલ્ફી કહેવાય કે તો. તો અમારે દઉં ભાઈ જો ગુલ્ફી ખાવા મંડાઈ ગયા છે.
એમ બધાને કોણ જ કહી. જો
અરે વાહ, બધે જોઈ લીધી હો. એકલો એકલો મને દે નહીં બેટા, મને એમ દેમ તો મારો દીકરો દે ના ન પાડે.
ક્યાં કોને લાવી?
તો દઉભાઈ ગુલ્ફી ખાઈ લે છે હમણાં, કારણ કે એને હમણાં ઠંડુ ડૉક્ટરે ના પાડી તો ખાય છે, પણ હવે સમજતો જ નથી.
જો
અને બંસીબેન આવી ગયા છે. બંસી મજામાં બેન? તું કઈથી લેવા?
ઠંડી લાગી ગઈ
એને આવું બહુ ન ખવડાવે બેટા,
તો શું કરવું એને? વેન કરે તો
ટાઈટ લાગી જાય ને. કેમ ભક્તિબેન?
એ મને તો દે.
ઓછું લેજો બટકું. જો
તને ન દે, મને તરત ના જ ન પાડે.
મને દે.
બાપુને દેતો દઉં?
મને નહીં.
મને ના નહીં પાડે.
જો તો
દઉં દઉં મને દેતો બટા, દઉં દઉં મને દે ને,
દા- કોઈ નહીં. હવ
દાદાને તો દે દાદા.
આ આપણે કોણ લાવવાના છે, દવું નથી દેવાના હો.
મને ના ન પાડે.
દેવા નથી, બહુ બગડી ગયો.
જા બંચી, કોણ લઈ આવી જા.
ભલે ખાતો એને ખાવા દો, ખાઈ લ્યો બટા. હાલો પથારી બથારી કરો, હોવાનો ટાઈમ થઈ ગયો છે.
હજી વાર છો અત્યારમાં થવું મારે કામ છે.
વાર નહીં હવે મને છે ને નીંદર આવે છે, થાકી જાય છે હમણાં.
તમને ભલે નીંદર આવતી, તમે થાકી જાઓ ને બેઠા બેઠા હો.
હમ હવે હોઈ જવું છે તો આપણે આ વિડીયોને કરી દેવાનો છે એન્ડ.
તમે હુઈ જાઓ, ઊંઘ આવતી તો.
તો મિત્રો આજ આજનો વીડિયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
એમ તો.
કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.